નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya. મિત્રો, આજે આપણે ફરીથી જઈ રહ્યા છીએ ખારી મુકામે. મિત્રો, ખારી ગામ મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાનું શેવાડાનું ગામ છે. મિત્રો, ખારી ગામની નજીક ખારી નદી ત્યાં થઈને નીકળે છે. આ નદી બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાની સરહદ વચ્ચેથી નીકળે છે. તો મિત્રો, આજે આપણે આ ખારી નદીનું ઉદ્ભવ સ્થાન જે છે એ ઉદ્ભવ સ્થાન આપણે જોવા જઈ રહ્યા છીએ. તમે સામે જોઈ રહ્યા છો ખારી નદીનો પટ દેખાઈ રહ્યો છે. ખારી નદીમાં હાલ પાણી આવે છે થોડું થોડું, એ દેખાઈ રહ્યું છે. અને સામે જે ડુંગર દેખાય આપણે ત્યાં જવાનું છે. તો મિત્રો, નદી વચ્ચે થઈને આપણે નીકળવાનું છે. પછી થોડુંક આગળ રોડ છે. સામે બહુ સુંદર અને કુદરતની કરામત દેખાઈ રહી છે. કુદરતી વાતાવરણ છે, બહુ સરસ અને જોરદાર જગ્યા છે મિત્રો. ખરેખર આવું કુદરતી વાતાવરણ મિત્રો આવી જગ્યાએ જ મળતું હોય છે આપણને. અને કુદરતની કરામત એટલે મિત્રો એને કોઈ પહોંચી વળ્યું નથી ને પહોંચી વળવાનું નથી. હવે આપણે રોડ ઉપર આવી ગયા છે અને અહીંયાથી ખારી ગામમાં થઈને જઈશું. ખારી નદી અને ખારી નદીનું જે ઉદ્ભવ સ્થાન છે એ ઉદ્ભવ સ્થાન જોઈશું. તો મિત્રો, સામે તમે એક આ મામાદેવનું મંદિર છે એ જોઈ રહ્યા છો અને હવે આપણે આગળ જઈશું. ખારી ગામ આપણે પહોંચી ચૂક્યા છીએ મિત્રો. સામે બહુ જ જોરદાર અને સરસ ડુંગરાઓ દેખાઈ રહ્યા છે, સુંદર નજારો દેખાઈ રહ્યો છે, કુદરતી વાતાવરણ છે મિત્રો બહુ જ જોરદાર. મિત્રો, ખરેખર આવી જગ્યાઓ જોવી એક જિંદગીનો લાવો છે. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો એ બેહલીઓ પથ્થર છે. મેં તમને આગળના આપણા વિડીયોમાં આ પથ્થર વિશે વાત કરી હતી અને આ પથ્થરનો નજારો બતાવ્યો હતો. એ આ પથ્થર છે. તો આજે આપણે અહીં થઈને ફરીથી જઈ રહ્યા છીએ જે આ નદીનું ઉદ્ભવ સ્થાન છે, ખારી નદીનું એ ઉદ્ભવ સ્થાને. સામે તમે બેહલીઓ પથ્થર જોઈ રહ્યા છો. ખરેખર મિત્રો જોરદાર નજારો છે આ. સામે ડુંગરાઓનો પણ સરસ અને સુંદર નજારો છે. સામે તમે જોઈ રહ્યા છો, બહુ જ રળિયામણું આ દ્રશ્ય દેખાઈ રહ્યું છે મિત્રો. ખરેખર કુદરતી વાતાવરણ કુદરતી વાતાવરણ છે, એની વાત ના થાય મિત્રો. અને એમાંય ડુંગરાળ વિસ્તાર હોય, નદી હોય, પાણી ખળખળ કરતું આવતું હોય તો એ વાત જ કંઈક અલગ હોય છે. હવે આપણે અંદર પ્રવેશ કરીશું મિત્રો. ઘણું જંગલ છે અને આ જંગલમાં આજુબાજુના ગામ લોકો એમના પશુ પશુઓને ચરાવવા આવતા હોય છે.
અને મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો નાની મોટી બોરડીઓ, જે ચણી બોર આવે છે, બોરડીઓના ઝાડ છે. મિત્રો, હાલ સિઝન ચાલુ થઈ ચૂકી છે બોરડી બોરડીની અને બોર આવવાની, તો બોર પણ સુંદર અહીં છે. અને હવે આપણે થોડાક આગળ જઈશું. અરે વાહ, સુંદર મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો અહીંના આજુબાજુના ગામના બાળકો, ભૂલકાઓ અહીંયા એક ચેક ડેમ બનેલો છે, તો ચેક ડેમમાં પોતાની મસ્તીથી નાહી રહ્યા છે. ખરેખર મિત્રો, આવી મોજ, આવો આનંદ આપણે પૈસા ખર્ચીએ તો પણ આ કુદરતી વાતાવરણની મોજ મળતી નથી આપણને. સુંદર નજારો છે મિત્રો, કેટલા ખુશ દેખાઈ રહ્યા છે બાળકો. મિત્રો, આવી મજા આપણે વોટર પાર્કમાં જઈએ, પૈસા ખર્ચીએ તો પણ કુદરતી વાતાવરણને કુદરતી જે મોજ છે આપણને મળતી નથી. ખરેખર બહુ જ જોરદાર મોજ કરી રહ્યા છે લોકો. આ જોઈને મિત્રો ખરેખર આનંદ થઈ ગયો. હવે આપણે અહીંયાથી આગળ જઈશું અને જે જગ્યાએ નદી નદીનું ઉદ્ભવ સ્થાન છે એ જોઈશું આપણે. મિત્રો, બહુ જ પથરાળ વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે, ઘણી ઝાડી છે. મિત્રો, અલગ અલગ પ્રકારના ઘણા બધા ઝાડ દેખાઈ રહ્યા છે. ખરેખર જોરદાર આ નજારો છે. સામે તમે પથ્થરો જોઈ રહ્યા છો, જે જગ્યાએથી નદી આવે છે, પાણી નીકળે છે, એ આ જગ્યા છે. મિત્રો, અહીંયા કેટલાય પ્રકારના આપણને નામ પણ યાદ ના હોય એવા એવા અહીંયા ઝાડ છે, બીજી અલગ અલગ વનસ્પતિ છે. મિત્રો, આવી જગ્યાએ ઔષધિ વનસ્પતિ પણ ઘણી બધી હોય છે, પણ આપણને ખ્યાલ નથી હોતો. તો ખરેખર મિત્રો, આવી જગ્યાઓ અચૂકથી જોવી જોઈએ અને એનો નજારો માણવો જોઈએ અને અચૂકથી આવા કુદરતી વાતાવરણમાં આવવું જોઈએ. મિત્રો, તો અચૂકથી એકવાર જરૂરથી આ જગ્યાએ અને આ જગ્યાના દર્શન કરવાના અને એનો નજારો જોવા માટે અચૂકથી પધારશો એ મારી નમ્ર વિનંતી. મિત્રો, જ્યારે બી ટાઈમ મળે ત્યારે આવી જગ્યાએ જવું જોઈએ. હવે આપણે આગળનો નજારો જોઈશું. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ દેશી જાંબુડાનું વૃક્ષ છે. અહીંયા જાંબુની સિઝનમાં બહુ સરસ મીઠા જાંબુ આવતા હોય છે. હવે થોડાક આપણે આગળ જઈને પાણીનો નજારો જોઈશું અને એ જગ્યા જોઈશું. મિત્રો, ખરેખર ખૂબ મજા આવે એવી આ જગ્યા છે. મિત્રો, કુદરતની કરામતની ને કુદરતની લીલાની વાત થાય એવી નથી.
બીજી વાત કરું તો મિત્રો, ખૂબ જ ઘણું જંગલ છે, ખૂબ જ જાડી છે, મોટા મોટા પથ્થરો છે, મોટી મોટી ખાણો છે અને જંગલ વિસ્તાર છે, એટલે અહીંયા જંગલી પશુઓનો ડર રહેતો હોય છે. તો અહીં આવો તો એકલ દોકલ ક્યારેય આવવું નહીં, જોડે મિત્રોને લઈને અથવા તો સાત આઠ મિત્રો જોડે આવવું તો જ અહીંયા આવવું હિતાવહ છે. સામે તમે જોઈ રહ્યા છો કેટલી મોટી મોટી ખીણો છે અને કેટલા મોટા મોટા પથ્થરો છે. મિત્રો, અહીંયા એક વીર મહારાજનું નાનું એવું મંદિર છે, લોકો અહીંયા પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે. સામે તમે જોઈ રહ્યા છો માટીના ઘોડાઓ આપણને દૃશ્યમાન થઈ રહ્યા છે અને બહુ જ સુંદર દ્રશ્ય દેખાઈ રહ્યું છે. તો આપણે પણ દર્શન કરીશું. સામે વીર મહારાજની જ્યોત જળહળ જળહળ થઈ રહી છે, ખરેખર સુંદર નજારો છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો માટીના ઘોડાઓ છે, હાથકામથી બનેલા, ખરેખર દેશી સ્ટાઇલ. ખરેખર આ બધું જોવાનું મિત્રો મજા આવે. અને હવે આપણે આગળનો નજારો જોઈશું અને વીર મહારાજના દર્શન કરીશું. બહુ જ સુંદર સરસ રળિયામણી આ જગ્યા છે મિત્રો. સામે જોઈ રહ્યા છો તમે વીરદાદાના મંદિરે ધૂપ ચાલુ છે અને બીજું મોટી મોટી ખાણો અને ગુફાઓ દેખાઈ રહી છે. એટલે મિત્રો પ્લીઝ મારી ફરીથી નમ્ર વિનંતી છે, એકલ દોકલ ક્યારેય અહીંયા આવવું નહીં, જંગલી પશુઓનો અહીંયા ડર રહેતો હોય છે. હવે આપણે થોડાક આગળ જઈશું અને આગળનો નજારો જોઈશું મિત્રો. મિત્રો, આવી જ જગ્યાઓ, સુંદર સુંદર જગ્યાઓ અમે તમને અમારા વિડીયોમાં અને અમારી ચેનલમાં તમને બતાવતા રહીશું. તો અમને ફૂલ સપોર્ટ કરજો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો ફરીથી અમારી એફબી આઈડી એટલે કે vagheshgadhiya ફેસબુકમાં આવશે, તો અમારી એફબી આઈડીને પણ ફોલો કરજો. મિત્રો, હાલ ચોમાસાની ઋતુ પૂરી થઈને શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે, એટલે થોડાક સૂકા પથ્થરો આપણને દેખાઈ રહ્યા છે, પરંતુ ચોમાસામાં અહીંનો માહોલ જોરદાર અને સુંદર વાતાવરણ હોય છે, એકદમ લીલોતરી ચારેય બાજુ હોય છે. પણ મિત્રો એવું કહેવાય છે કે આ જે સામે પાણી તમે જોઈ રહ્યા છો એ પાણી બારે મહિના ક્યારે અહીંયા ખૂટતું નથી અને બારે મહિના ઉપરથી પથ્થરોમાંથી પાણી અહીંયા નીકળતું હોય છે. મિત્રો, આ ખારી નદીનું ઉદ્ભવ સ્થાન છે જે તમે સામે જોઈ રહ્યા છો એ.
અને એવું કહેવાય છે કે મિત્રો, અહીંયા આ જે પાણી છે એ જ્યારે છપ્પનિયો દુષ્કાળ પડ્યો ત્યારે પણ પાણી આ અહીંયા હતું અને અહીંયાથી પાણી નીકળતું હતું. અને ત્યારે પણ એ લોકો ત્યાં જે વખત દુષ્કાળ પડ્યો એ વખત આજુબાજુના લોકોએ અહીંયા પોતાનું જીવન ટકાવી રાખ્યું હતું. ખરેખર સુંદર જગ્યા છે મિત્રો. આ જગ્યાને લોકો આબા પાણી તરીકે ઓળખે છે. આજુબાજુના લોકો આ જગ્યાને આબા પાણી કહે છે મિત્રો. તો ખરેખર સુંદર અને રળિયામણી આ જગ્યા છે મિત્રો. અને સાથે સાથે મિત્રો ડરામણી પણ જગ્યા છે, એટલે બહુ જ ધ્યાન રાખીને અહીંયા આવવાનું હોય છે મિત્રો. જંગલી પશુઓનો તો ડર હોય જ છે, પણ સાથે સાથે ઝેરી જનાવર જેમ કે સાપ છે, બીજા નાના મોટા કીટકો છે, એનો પણ ડર રહેલો હોય છે, એટલે આપણે અહીંયા સાચવીને આવવાનું હોય છે. મિત્રો, અહીંયાથી જે ઓબાગોટા વિસ્તાર કહેવાય છે એ ઓબાગોટાનો વિસ્તાર અહીંયાથી શરૂ થાય છે અને અહીંયા આદિવાસી લોકો પણ રહે છે એવું આજુબાજુના લોકો કહે છે મિત્રો. મિત્રો, અહીંયાથી પણ ઉપરથી પાણી આવે છે, પણ અમે ત્યાં નથી જઈ શકતા કારણ કે રસ્તો ખરાબ છે અને એકલ દોકલ ત્યાં જવું મુશ્કેલ છે, એટલે ત્યાં ના જઈ શકાય. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો ઉમરાનું વૃક્ષ છે અને ઉમરાના ફળ મસ્ત લાગેલા છે. તો મિત્રો, કોણે કોણે ઉમરો જોયેલો છે કોમેન્ટ કરશો. અને ઘણા લોકો આ ઉમરાનું ફળ પાકે ત્યારે ખાતા હોય છે મિત્રો. સેમ અંજીર જેવું જ આ ફળ હોય છે. એનાથી પણ ઘણા બધા ફાયદાઓ આપણને થતા હોય છે મિત્રો. જોઈને મિત્રો કેટલી સરસ અને સુંદર જગ્યા છે અને તમે અવાજ એનો સાંભળી રહ્યા છો, કેટલો સરસ અવાજ, પાણી પડવાનો અવાજ ખરેખર સુંદર અને મનને મોહી લે એવો અવાજ. મિત્રો, અહીંયાનું પાણી પણ સુંદર હોય છે. કુદરતી રીતે એક જડીબુટ્ટી જ કહેવાય અને કુદરતી એક ખરેખર વાતાવરણની અંદર ભળેલું હોય છે, એટલે આ પાણી શુદ્ધ અને સાત્વિક આ પાણી હોય છે મિત્રો. અમે પણ એ પાણી પીને એનો અનુભવ કર્યો, ખરેખર સુંદર અને મીઠું પાણી હતું મિત્રો. બહુ જ મજા આવી, ખરેખર મનને શાંતિ મળી અને બહુ જ આનંદ થયો મિત્રો. તો હવે આપણે અહીંયાથી પાછા ઘર તરફ પ્રયાણ કરશું અને અહીંયાથી રિટર્ન થઈશું. તો મિત્રો, ફરીથી મારી વિનંતી છે કે અહીંયા એકલ દોકલ ક્યારેય આવવું નહીં અને આવો તો ઘણા બધા મિત્રો હારે લઈને આવવું, જોડે લઈને આવવું, એટલે કોઈ તકલીફ પડે નહીં.
સુંદર ફર ઉમળાનું આપણને દેખાઈ રહ્યું છે. મિત્રો, આપણામાં એક લોક કહેવત છે, ખબર છે ને, કે દૂરથી ડુંગર રળિયામણા. પણ ખરેખર મિત્રો એવું નથી હોતું. ડુંગર રળિયામણો જ હોય છે, એ તો જે ત્યાં જાય એને ખબર પડે. આમ તો ડુંગર વિશે કટાક્ષ કરવામાં આવે છે કે દૂરથી ડુંગર રળિયામણા, એટલે કે દૂરથી જ સારું લાગે, નજીક જઈએ તો સારું ના લાગે.
સીન તો જો.
પણ મિત્રો ખરેખર આ વાત ખોટી છે. જો તમે કુદરત સાથે તાલમેલ કરીને સાથે જીવો, સાથે રહો, ત્યાં હરો ફરો જુઓ તો તમને ખબર પડે કે ભાઈ મિત્રો કુદરતી વાતાવરણની મોજ જ કંઈક અલગ હોય છે. એટલે કુદરતની ખરેખર વાત જ ના થાય મિત્રો. એના થકી તો આખું આ બ્રહ્માંડ અસ્તિત્વમાં છે, ખરેખર એની વાત ના થાય મિત્રો. તો આવી જગ્યાઓ અમે તમને વારંવાર બતાવતા રહીશું. જો મિત્રો કેટલું સુંદર અને આહલાદક સામે દ્રશ્ય ડુંગરનું દેખાઈ રહ્યું છે, ખરેખર ખૂબ સરસ છે. તો મિત્રો આવા જ સુંદર અને સરસ વિડીયો અમે તમને અમારી ચેનલમાં બતાવતા રહીશું. અમને આજ સુધી જેવો સપોર્ટ કર્યો છે એવો ફૂલ સપોર્ટ અમને કરતા રહેશો. તો મિત્રો આનાથી પણ સુંદર કામ અને સરસ કામ અને સુંદર વિડીયો અમે તમને બતાવતા રહીશું. તો ફરીથી અમને ફૂલ સપોર્ટ કરશો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો ફરીથી નેક્સ્ટ ટાઈમ આવો જ સારો વિડીયો લઈને તમારી આગળ હાજર થઈશું. તો ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. તો આવજો બધા, જય માતાજી મિત્રો, રામ રામ.